મારી સાથે ધવલસિંહ ઝાલા છે. ધવલસિંહ, હોળીનો પર્વ ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યા છો, કેવું લાગી રહ્યું છે?
આ ગરીબ સમાજમાંથી આવેલા તમામ લોકો જ્યારે આમનો આદિવાસી સમાજની અંદર જે હોળીનો તહેવાર ઉજવાય છે, જેમ રાજસ્થાન હોય, યુપી હોય, gujarat હોય, તમામ જગ્યાએ હોળીના જે તહેવારનો જે ઉમંગ છે, આજે ઉમંગ આજે gujaratની અંદર અને એમાં પણ Gandhinagar તમામ ધારાસભ્યો, મુખ્યમંત્રી, અધ્યક્ષશ્રી સાથે, મંત્રીઓ સાથે ઉજવવા મળ્યો છે, તે ખૂબ આનંદની વાત છે. અને આવા તહેવારોમાં તમામ પ્રજાને પણ વિનંતી કરું છું કે નેચરલ કલરથી આપણે રમવું જોઈએ, કોઈ કલરનો એમ પાકા કલરનો ઉપયોગ ન કરી અને જે કહેવાય કુદરતી ખોળામાં જે કલરો રહેલા છે એ કલરનો ઉપયોગ કરીને આપણે હોળીનો તહેવાર ઉજવવો જોઈએ.
રાજકીય રંગ કેવો રહેવાનો છે આ વખતે?
આ વખતે તો પતંગ ઉત્તરાયણની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો ચગ્યો હતો અને આ વખત પણ વિશ્વાસની સાથે કહું છું કે હંમેશ gujaratની અંદર અવિરત માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદથી ભારતીય જનતા પાર્ટી ચોક્કસથી વિજય થવાનો છે અને હંમેશ એમનો જ રંગ રહેવાનો છે.
બિલકુલ.